નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને ત્રણ ફંગીસાઇડની જાણકારી આપવાનો છું, જેને દુનિયાના ટોપ 3 ફંગીસાઇડ માનવામાં આવે છે, કારણ કે આ ફંગીસાઇડનું રિઝલ્ટ સારું છે અને ખર્ચમાં પણ સહેલું પડે છે. તો ખેડૂત મિત્રો, તમે આનું નામ સાંભળ્યું હશે અને કોઈક ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ પણ કર્યો હશે. અને ખેડૂત મિત્રો, આનો ઉપયોગ તમે કપાસ સિવાય અન્ય કોઈ પાકમાં પણ કરી શકો છો, જેમ કે મગફળી, મરચી, ભીંડી, ટમાટા જેવા પાકમાં પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, હવે એક પછી એક આ ફંગીસાઇડને જાણી લઈએ. તો સૌપ્રથમ આવે છે કોપર ઓક્સીક્લોરાઇડ. આ 50% WP ફોર્મમાં આવે છે. આના એક કોન્ટેક્ટ ફંગીસાઇડ છે અને જેના કારણે તેનો ઉપયોગ કરવાથી તમને સારું એવું રિઝલ્ટ મળી રહે છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે આનો ડોઝ. તો 150 લીટરમાં તમે 300 ml દવા નાખીને 1 એકરમાં સ્પ્રે કરી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ કાર્બન ડાયઝિન 12% અને મેન્કોઝેબ 63% WP ફોર્મમાં. તો આ બંને કોમ્બિનેશન તમને UPL કંપનીના saaf પાવડરમાં મળી રહે છે. તો આ એક સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ બંને રીતે કામ કરતું એક ફંગીસાઇડ છે. તો ખેડૂત મિત્રો, આ બંને ગુણના કારણે તમને UPL કંપનીના saaf પાવડરનું રિઝલ્ટ સારું એવું જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, હવે આની વાત કરી લઈએ કે આના ડોઝની. તો 1 એકરમાં તમે 150 લીટર પાણીમાં 400 ગ્રામ upl saaf powder નાખીને તમે છંટકાવ કરી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ ટેબુકોનાઝોલ 6.7% અને કેપ્ટન 26.9% SC ફોર્મમાં. તો આ એક કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક બંને રીતે કામ કરતું ફંગીસાઇડ છે. તો આ પણ UPL કંપનીનું ગ્લોવેર નામની દવામાં આવે છે અને આનો ઉપયોગ તમે 1 એકરમાં 300 ml નાખીને 150 લીટર પાણીમાં છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ હતા દુનિયાના ટોપ 3 ફંગીસાઇડ. જો આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તેની સાથે બીજા ખેડૂત મિત્રો સાથે વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેના કારણે તેમને પણ આ ફંગીસાઇડની જાણકારી મળે. જય હિન્દ, જય ભારત.